ખાંભા તાલુકાના પંચાયત ખાતે તાલુકા કક્ષાનો મેરી મિટ્ટી મેરા દેશ અંતર્ગત અમૃત કળશ યાત્રા કાર્યક્રમ યોજાયો. ખાંભા તાલુકા પંચાયત ખાતે આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત 2 સપ્ટેમ્બર શરૂ થયેલી મેરી મિટ્ટી મેરા દેશ કાર્યક્રમનો બીજો તબક્કો પૂર્ણ થતાં ખાંભા તાલુકા પંચાયત આયોજિત તાલુકા કક્ષાના અમૃત કળશ યાત્રા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ખાંભા તાલુકાના દરેક ગામેથી સરપંચો ઉપસ્થિત રહ્યા હતા અને અમૃત કળશમાં મારી માટી લાવ્યા હતા અને એ માટીને અમૃત કળશમાં મારફત ગાંધીનગર અને રાષ્ટ્રકક્ષાએ મોકલવાનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમનું હાર્દ જોઈએ તો 1947માં ભારત દેશ આઝાદ થયા અને 1857થી 1947 એમ 90 વર્ષ જે આપણને આઝાદીનો સંગ્રામ લડ્યા અને એમાં શહીદ વીરોએ જે શહીદી વહોરી, એના પોતાના દેહ અને પ્રાણને બલિદાન આપ્યા, એ બિરદાવા આ ભારતની એકતા અખંડિતતાને જાળવી રાખવાનો આ હેતુ હતો.
આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત 2જી સપ્ટેમ્બરથી શરૂ થયેલો મેરી મિટ્ટી મેરા દેશ કાર્યક્રમનો આજે બીજો તબક્કો પૂર્ણ થતાં ખાંભા તાલુકાના દરેક ગામેથી જે અમૃત કળશમાં માટી આવી છે એ માટીને અમૃત કળશ મારફત અત્રેથી ગાંધીનગર કક્ષાએ અને રાષ્ટ્ર કક્ષાએ પહોંચાડવાનો જે આજનો કાર્યક્રમ હતો, આ કાર્યક્રમમાં ખાસ આ કાર્યક્રમનું હાર્દ આમ જુઓ તો આપણે 1947માં જે આઝાદ થયા અને 1857થી 1947, 90 વર્ષ સુધી જે આપણે આઝાદીનો સંગ્રામ લડ્યા અને એમાં જે શહીદ વીરોએ શહીદી વહોરી પોતાના દેહના અને પ્રાણના બલિદાન આપ્યા, એને ખરેખર બિરદાવવા માટેનો અને ભારતની એકતા અખંડિતતા જાળવી રાખવા માટેનો આ કાર્યક્રમ છે. એ એનું હાર્દ છે અને એના યાદગીરી રૂપે કાયમી યાદગીરી જળવાઈ રહી એ માટે આપણા દેશના વડામથક કક્ષાએ દિલ્હી ખાતે કર્તવ્ય પથ પર એક શહીદ વન અમૃતવન બનશે.
મારા દેશ અંતર્ગત ખાંભા તાલુકા પંચાયત આયોજિત આજના કાર્યક્રમ મારી માટી મારા દેશના આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી જે આ વાટિકા નિર્માણ થવા જઈ રહી છે એમાં આખા દેશની માટી ત્યાં જ્યાં ત્યાં સુપ્રીત કરવાના હોય ત્યારે આજનો આ કાર્યક્રમ ખાંભા 58 ગામના દરેક સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા અને ગામો ગામથી માટી લાવીને આ કળશ દિલ્હી સુધી પહોંચાડવાની જે તક યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ પાર્ટીના કાર્યકર્તા તરીકે અમને આપી હોય ત્યારે એમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આ કારણસર આપણે જાણીએ છીએ કે આનાથી એક દેશ ભાવના જાગે, લોકોમાં દેશ દાજ જાગે અને આખા દેશ એક થઈને આવા કાર્ય હંમેશા કરતા રહે.